સિહોર તાલુકાના સણોસરા ખાતે આવેલ રામદેવપીર બાપાના મંદિરે મોડી રાત્રિના રોજ દાનપેટી તોડીને ચોરી કરવામાં આવી.
મેં રોયું હતું ને પાછો ઓલો ફરીને અવાજ આવ્યો ને અત્યારે કોણ બેઠું?
બે
અત્યારે હું કહું છું, 1.5 થી 2 ના ગાળાનું
આવ્યા બે.
જો આવ્યો, જો ઈ બે.
વાંધો નહીં.
બોલ, હાથ લઈને બોલે તો. એ બોલ. એ બોલ, હાથ લઈને કરો હોય તો. એ બોલ.
હવે
આ ભાઈ હાથ હાથ
વાર લાગશે ખુલતા.
ના ના, આવે એટલે આમાં કઈ પાકો ટાઈમ તો ખ્યાલ ન આવે, 2 મિનિટ આગળ મૂકવું પડે, 2-3 મિનિટ.
12 વાગ્યા પછી નું મૂકો.
એમ 12 વાગ્યા પછીનો એ ટાઈમ જ છે.
એક વાગ્યા હતા એમ ગયા બધા.
12 વાગે તમે ઢોન ગયા બધું વાંચવાનું.
1:22.
ખટારો લઈ ગયો.
આઈ કરો એવું.
મારે ઓલા વાંધો એ છે. મેં કીધું આ તે કીધું આપણે આવી જશે.
ઓલા પણ કુટકુટે ઘોડે મંદિરે છે.
ત્યાં તો
મોટું ક્લિયર.
પાછો ગયો.
જો આપણે લાઈટ બંધ કરી.
હવે એને ખબર પડી ગઈ કેમેરો છે, સમજાણું? પેલા આવી ગયો અમને.
પેલા અંદર આવી ગયો, પછી જોયું માથે.
મોઢું નથી દેખાતું.
ગાડીઓ આવે ને એટલે ઊભો થઈ જાય.
ના ના, મોટું તો આવી જાય છે.
જો પાછળ આવ્યો.
આવી જાય પકડા જાય તમે ગોળા કઢાઈ નાખો.
રબારી વાળે એક દાડ નહોતો માર્યો એમ.
હે?
રબારી વાળે એક દાડ માર્યો તો ખબર?
બીજો આવે છે. બસ હવે અહીંયા બીજું
કરી નાખ્યું ને લાઈટો બંધ કરી દીધી. રૂમાલ બાંધી દીધા તો.
જોડા બોડા બધું પહેરીને બેઠો લાગે.
હા, સોડા પીને જોવે છે જો.
એમ તો કહું, જોડા બોડા બધું પહેરીને છે ભાઈ. તમારા પગના નિશાન ન આવે એમ.
એમ તો બહુ ટ્રાય કરી છે, 2:30 વાગે મેળ આવ્યો છે.
દોઢ કલાક, દોઢ 2 કલાક, દોઢ કલાક જેવું અંદર
દોઢ કલાક, બાકી દોઢ કલાક છે.
કલાક વાગી જાય છે કેટલા?
હા, 2:30, 2:45.
અઢી વાગ્યા લગી તો
લાગી તો નહીં બેઠા હતા. 12 વાગે અમે ધોઈને ગયા.
એને ખબર કરી રામાપીરે સીસીટીવી તો જ એને
પૂરું થઈ ગયું?
હા, એ આમાં કેટલી વખત આવે.
આથી હેઠ જ છે ને, આવી ગયા કેમેરામાં.
હે, આમાં કેમેરા નથી?
આપણે ફરિયાદ લખાવા
આવી ગયા ગામના બહાર
તો બહાર દાઢી છે, કપડા પહેર્યા.
આમ.
લાઈટ બંધ કરી, લાઈટ ચાલુ હતી. મેં 1 વાગે લગી તો અહીંયા હતા મંદિરે.
તો bjp એટલે હોય જ.
ભીડ હતી એટલે હોય જ ને. આને વાડી આગળ
અમારે ખોટો વાંધો ન આવે ને.
કોર્ટમાં કે અહીંયા પેટી મંદિરની એક તો મંદિરની નથી, મંદિરે ચોટેલી બીજા મંદિરની છે. પેલા રતા ભાઈ.